ઘરે ઘરે કરી દો ગુજરાતવાસીઓ મોટી જાહેરાત, કારણ કે નવરાત્રિના અંતની અંદર ગુજરાતના ભાગોમાં તોફાની પવનો, વાવાઝોડા સાથે મેઘરાજા રીતસરની તબાહી મચાવતા જોવા મળી શકે છે. જેને લઈને હવામાન વિભાગની સાથે સાથે અંબાલાલ પટેલ અને Paresh Goswami દ્વારા નવી મોટી મહત્વની આગાહી ગુજરાત રાજ્ય માટે હાલ દર્શાવવામાં આવી રહી છે. હાલ અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર એક નવું તોફાની વાવાઝોડું સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. અને મિત્રો, આ નવી સિસ્ટમને જોતા આગામી દિવસોમાં આ લો પ્રેશરવાળી સિસ્ટમ ડીપ ડિપ્રેશનની અંદર અને ડીપ ડિપ્રેશનમાંથી મજબૂત ચક્રવાત એટલે કે વાવાઝોડાની અંદર પરિવર્તિત થઈને એક તોફાની અને ખૂંખાર વાવાઝોડું બનીને ગુજરાતની અંદર અને ભારતના અનેક રાજ્યોની અંદર મિત્રો મેઘતાંડવ વરસાવવા માટેનું તીવ્ર દબાણ અત્યારે બંગાળની ખાડીમાં સર્જાયેલું જોવા મળી રહ્યું છે. સાથે સાથે ચારેય દિશાઓમાંથી આવી રહેલા તોફાની પવનો ગુજરાત ઉપર અત્યારે ભયંકરથી લઈને અતિ ભારે જોર દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. ગુજરાત ઉપર ભારે જોર વધતું હોવાના કારણે અત્યારે મિત્રો બંગાળની ખાડીના દરિયાની અંદર એક નવી હલચલ સક્રિય બનીને તોફાન સ્વરૂપે એક નવું વાવાઝોડું ભારત દેશની અંદર આગળ વધી રહેલું જોવા મળી રહ્યું છે. આમ તો મિત્રો ગુજરાત રાજ્યની અંદર અત્યાર સુધીની અંદર નવરાત્રિના તહેવારોની અંદર મેઘરાજા ગુજરાતમાં શાંત બેઠેલા છે તેવો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. નવરાત્રિના તહેવારની અંદર ગુજરાતની અંદર મેઘરાજાએ વિરામ લીધો છે અને વરસાદ પણ નથી અત્યારે વરસી રહેલો તેવો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. હવે બાકીના નોરતાની અંદર ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે જેને લઈને લોકો ચોંકી જાય તેવો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. જ્યાં મિત્રો ખાસ કરીને હવે મિત્રો આગામી નોરતામાં કંઈક નવા જૂનીના એધાણો ગુજરાતમાં દર્શાવવામાં આવી રહી છે આગાહી. ત્યારબાદ મિત્રો ગુજરાત રાજ્યની અંદર સાબેલાધારથી વધારે ફરી એકવાર જળબંબાકાર વરસાદ ફરી એકવાર ગુજરાત રાજ્યની અંદર પડતો જોવા મળી શકે છે. ખાસ કરીને ચોમાસાની વિદાયની વેળા ગુજરાતમાં મેઘરાજા તોફાની સ્વરૂપથી લઈને ધબધબાટી બોલાવતા હોય તેમ ગુજરાત રાજ્યની અંદર મિત્રો નવરાત્રિના તહેવારની અંદર, જેમાં મિત્રો ખાસ કરીને 9, 10 અને 12 ઓક્ટોબર દરમિયાન ગુજરાત રાજ્યની અંદર દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારેથી લઈને અતિ ભયંકર સ્વરૂપ મેઘરાજાનું ગુજરાતમાં જોવા મળી શકે છે.
સિસ્ટમનો પટ્ટો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારેથી લઈને અતિ ભયંકર અસરો દર્શાવતો જોવા મળી શકે છે. આમ તો મિત્રો ગુજરાત રાજ્યની અંદર નવરાત્રિના અંતની અંદર ફરીથી વરસાદી માહોલ સક્રિય બનતો હોય અને જેમના કારણે ગુજરાતના અનેક જિલ્લાઓમાં હળવા ઝાપટાથી લઈને મધ્યમ વરસાદની આગાહી રહેલી છે. અને આ આગાહીમાં અંબાલાલ પટેલ દ્વારા મિત્રો ખાસ કરીને ગુજરાત માટે આગાહી દર્શાવવામાં આવી છે, જેમાં હવામાન નિષ્ણાત Paresh Goswami ની આગાહી પ્રમાણે મિત્રો વાત રહી તો જેમાં મિત્રો ખાસ કરીને 9થી લઈને 12 ઓક્ટોબર દરમિયાન રાજ્યની અંદર વરસાદની માત્રા થોડીક વધી શકે છે તેવો માહોલ અત્યારે જોવા મળી શકે છે તેવી આગાહી હાલ દર્શાવવામાં આવી રહી છે. ત્યારબાદ મિત્રો ગુજરાત ઉપર હવાનું હળવું દબાણ તીવ્ર બનીને ગુજરાતમાં કાળા ડિબાંગ વાદળોના ઘેરાવા બનતા જોવા મળી શકે છે. નવી સિસ્ટમ જોવા મળી શકે છે, જેને લઈને મિત્રો હવામાન નિષ્ણાંત Paresh Goswami એ આગાહી કરી છે કે મિત્રો આ વખતનું ચોમાસું છે એ મિત્રો ખાસ કરીને રાજ્યની અંદર લાંબુ સાબિત થઈ શકે છે. ખાસ કરીને મિત્રો ગુજરાતના કેટલાક ભાગોની અંદર તો ચોમાસું સક્રિય છે, તો હજુ સુધી પણ મિત્રો આવનારી ખાસ કરીને 7થી 8 દિવસ દરમિયાન ગુજરાતમાં અનેક વિસ્તારોમાં જેમાં મિત્રો છૂટા છવાયેલા પંથકોની અંદર ગુજરાતમાં મધ્ય પ્રકારના વરસાદની આગાહી રહેલી છે. એ અંગે મિત્રો નવી આગાહી સામે આવી છે, જેને જોતા મિત્રો ગુજરાતની અંદર આવનારા 7 દિવસ હજુ પણ ખતરાથી ભરેલા સાબિત થઈ શકે છે તેવી આગાહી ગુજરાત રાજ્ય માટે હાલ દર્શાવવામાં આવી રહી છે. અને મિત્રો અંબાલાલ પટેલ દ્વારા પણ અત્યારે કહેવામાં આવી રહ્યું છે કે રાજ્યની અંદર મિત્રો નવરાત્રિની અંદર વરસાદ વરસવાની પૂરેપૂરી શક્યતાઓ જોવા મળી રહી છે. અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા તોફાની પવનો ગુજરાત સાથે ટકરાઈને ગુજરાત ઉપર પવનોની ઝડપ 70થી લઈને 75 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અત્યારે આગામી દિવસોમાં મિત્રો ઘાતકીય પવનો ફૂંકાતા જોવા મળી શકે છે. અને મિત્રો જેના કારણે રાજ્યની અંદર ખાસ કરીને 12 તારીખ દરમિયાન પણ ફરી ગુજરાતનું વાતાવરણ જાણે દક્ષિણ ગુજરાતમાં વાદળછાયું, સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ પંથકોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે તેવો માહોલ જોવા મળી શકે છે. અને મિત્રો આગાહીમાં વધુ માહિતી મેળવી તો ખાસ કરીને મિત્રો જેમાં આજે મુંબઈના વિસ્તારોની અંદર આ સાથે મિત્રો કહી શકાય કે આગામી દિવસોમાં ખાસ કરીને જે મિત્રો ભારતના દક્ષિણી ભારતના લાગુ દરિયાઈ કાંઠાના ભાગો છે, જે અરબ સાગરને લગતા જે દરિયાઈ પંથકો છે ત્યાં પણ મિત્રો ભારે વરસાદ વરસવાને લઈને મોટી આગાહી હાલ દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતની અંદર કચ્છમાંથી પસાર થઈ રહેલું આ વાવાઝોડું, નવું વાવાઝોડું અત્યારે ખાસ કરીને મિત્રો તેવું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે કે મિત્રો 17 ઓક્ટોબરના રોજ સૂર્ય તુલા રાશિની અંદર આવવાની સાથે અરબ સાગર અને મિત્રો બંગાળની ખાડીના દરિયાની અંદર નવા જૂનીના થશે અહેસાસો એટલે કે મિત્રો મજબૂત બનવા જઈ રહ્યું છે નવું વાવાઝોડું અને ગુજરાતમાં સક્રિય બનતું જોવા મળી શકે છે આ વાવાઝોડું. અને આ વાવાઝોડું સક્રિય થવાના કારણે ગુજરાતની અંદર મિત્રો 19 તારીખથી જ 22 ઓક્ટોબર સુધીની અંદર સિસ્ટમ એક્ટિવ બનતી પણ જોવા મળી શકે છે. ભારે જોર દર્શાવવામાં આવી રહી છે આ વાવાઝોડાને કારણે. સાથે સાથે દેશની અંદર મિત્રો ઉત્તરીય પૂર્વીય પ્રદેશોની અંદર મિત્રો અત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાના કારણે સિસ્ટમની દિશાને હવે મિત્રો ખાસ કરીને ગુજરાત તરફ અત્યારે દર્શાવવામાં આવી રહી છે. અને મિત્રો આમ તો કહી શકાય કે વાવાઝોડું છે મિત્રો ગુજરાતથી લઈને અરબ સાગરની અંદર દૂર રહેશે, પરંતુ વાવાઝોડું મિત્રો એમની અસરોને જોતા કહી શકાય કે ગુજરાતની અંદર કચ્છના ભાગોથી લઈને મિત્રો પાકિસ્તાનના વિસ્તારોની અંદર આવી પહોંચશે. અને મિત્રો ગુજરાતની અંદર સિસ્ટમનો ઘેરાવો છે એ પણ લંબાયેલો આ વિસ્તારોમાં જોવા મળી શકે છે. આગામી દિવસોમાં મિત્રો વાત રહી તો જેમાં તમે જોઈ શકો છો ખાસ કરીને કહી શકાય કે બંગાળની ખાડીની અંદર નવા તોફાન અત્યારે ઉદ્ભવતા જોવા મળી રહ્યા છે. એવા એધાણો અત્યારે બંગાળની ખાડીની અંદર જોવા મળી રહ્યા છે. બંગાળની ખાડીના દરિયાની અંદર નવી સિસ્ટમોના કારણે દેશના અનેક ભાગોમાં મોટા ફેરફારો વાતાવરણમાં થતા જોવા મળી શકે છે. વરસાદ વરસતો જોવા મળી શકે છે અને ગુજરાતની અંદર 22 ઓક્ટોબરથી લઈને ગુજરાતની સાથે સાથે દેશના અનેક ભાગોની અંદર હવેથી ઠંડીનો અહેસાસ વધતો જોવા મળી શકે છે. અંબાલાલ પટેલ અત્યારે મિત્રો ખતરાના સંકેતો આપી રહ્યા છે, ત્યારે ગુજરાતની અંદર 10 ઓક્ટોબરના રોજ બંગાળના ઉપસાગરની અંદર વાવાઝોડું સક્રિય થાય તેવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. નવેમ્બરની અંદર બંગાળના ઉપસાગરની અંદર હવાનું હળવું દબાણ સક્રિય બનશે અને જેમના કારણે ખાસ કરીને 18 નવેમ્બરથી લઈને ડિસેમ્બર સુધી મિત્રો ખાસ કરીને ચક્રવાત આવવાના અંગે પણ અત્યારે હાલ આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. નવું ચક્રવાત બંગાળની ખાડીમાં બને અને એ અંગે મોટી સંભાવના હાલ દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતની અંદર નૈઋત્યના ચોમાસાની વિદાયને લઈને પણ અત્યારે ભારે વરસાદનો એક છેલ્લો રાઉન્ડ હવે ગુજરાતમાં આવતો જોવા મળી શકે છે. મેઘરાજા ધબધબાટી બોલાવતા હોય તેવો માહોલ પણ હવે જોવા મળી શકે છે. અને ગુજરાતની અંદર મિત્રો નવરાત્રિના અંતિમ દિવસોની અંદર વાત રહી તો મિત્રો વરસાદ પણ જોવા મળી શકે છે તેવી આગાહી હાલ દર્શાવવામાં આવી રહી છે. ગુજરાત માટે આગાહી દર્શાવવામાં આવી રહી છે. અને મિત્રો આગાહીને જોતા કહી શકાય કે અરબ સાગરના દરિયાની અંદર મિત્રો ખાસ કરીને પવનો ફૂંકાશે અને બંગાળની ખાડીના ભેજયુક્ત પવનો અત્યારે ગુજરાત તરફ વળી ચૂક્યા છે. અને મિત્રો જેમાં પણ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં પણ આજથી લઈને મોટા ફેરફારો વાતાવરણમાં થતા જોવા મળી શકે છે. બંગાળની ખાડીની સાથે સાથે અરબ સાગરના વિસ્તારોની અંદર પણ મિત્રો નવી સિસ્ટમોનો પટ્ટો લંબાયેલો જોવા મળી રહ્યો છે. આ પટ્ટાઓની અંદર મિત્રો સતત તીવ્ર દબાણ મજબૂત બનતું પણ જોવા મળી રહ્યું છે. સિસ્ટમનું દબાણ મજબૂત બનવાની સાથે આજે કચ્છના પંથકોની અંદર, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ મિત્રો અત્યારે વાતાવરણની અંદર મોટા ફેરબદલ થતા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને ઓછી શક્યતા રહેશે કે વરસાદ આવશે, પરંતુ વીજળીના ચમકારાના ભાગરૂપે પૂર્વાનુમાન ગુજરાતના જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં પણ મિત્રો આગામી કલાકોની અંદર ગુજરાતની અંદર મિત્રો જેમાં મેઘરાજા છે એ ધબધબાટી બોલાવતા હોય તે રીતનો માહોલ જોવા મળી શકે છે. હળવાથી મધ્યમ વરસાદની આગાહી રહેલી છે. સાથે મિત્રો જામનગર છે, ચોટીલા છે, રાજકોટ છે, જસદણ છે, ગોંડલ છે, ભાવનગર છે, પોરબંદર છે, જૂનાગઢ છે, બોટાદ છે, અમરેલીના વિસ્તારોની અંદર વેરાવળ, ઉના, મહુવા, અલંગ વિસ્તારોની અંદર, ભાવનગરના વિસ્તારોથી લઈને સુરેન્દ્રનગર, મોરબીના, બોટાદના જિલ્લાઓની અંદર આજે સૌરાષ્ટ્રના આ સંપૂર્ણ વિસ્તારોમાં ભારે વરસાદ વરસવાને લઈને નવી આગાહીઓ જાહેર કરી દેવામાં આવી રહી છે. આમ તો મિત્રો રાજ્યની અંદર ખાસ કરીને મિત્રો 100% સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર મેઘરાજા ધબધબાટી બોલાવતા હોય તેવો માહોલ પણ જોવા મળી શકે છે. ભારે વરસાદનું પૂર્વાનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. નવરાત્રિના અંત સુધીમાં અંદર આ સિસ્ટમ છે મિત્રો દબાણ સૌરાષ્ટ્રની અંદર વધતું જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગર અને મિત્રો વલસાડની અંદર પણ આજે તોફાની પવનો ફૂંકાવાની શરૂઆત થતી જોવા મળી શકે છે. જોકે મિત્રો કચ્છના વિસ્તારોની અંદર જો નજર કરીએ તો મિત્રો કચ્છની અંદર પણ આજ રોજ ખાવડ, રાપર, ગાંધીધામ, બારડોલી, માંડવી, નડિયાદ, લખપત વિસ્તારની અંદર પણ મિત્રો અત્યારે ખાસ કરીને હળવાથી મધ્યમ વરસાદની આગાહી રહેલી છે. વાદળોના ઝુંડ અત્યારે ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. કચ્છના પંથકો છે, આ સાથે મિત્રો કાળા ડિબાંગ વાદળો છે અત્યારે ઘેરાતા હોય એવો માહોલ પણ અત્યારે હાલ અત્યારે ગુજરાત રાજ્યમાં અત્યારે જોવા મળી રહ્યું છે. સાથે સાથે મિત્રો ખાસ કરીને રાત્રિના દરમિયાન પણ મોટા ફેરફારો વાતાવરણમાં થતા હોય અને મિત્રો જેમના કારણે વરસાદ પણ ફરી એકવાર સક્રિય થતો હોય, જેમાં અમદાવાદ છે, ધોળકા છે, નડિયાદ છે, ખંભાત છે, દાહોદ છે, છોટાઉદેપુર છે, લુણાવાડા છે, ગોધરા છે, સાથે છોટાઉદેપુરની આજુબાજુના જે પંથકો છે, ખેડાના લાગુ વિસ્તારના છે, એટલે મિત્રો દરિયાઈ પટ્ટીના જે પણ ભાગો છે ત્યાં પણ મિત્રો વરસાદની ગતિવિધિ છે હવે થોડાક જ દિવસોમાં જોવા મળી શકે છે. જેમાં ગુજરાતના જિલ્લાઓ માટે મિત્રો અત્યારે આગાહી દર્શાવવામાં આવી છે. એ ઉપરાંત ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા, ગાંધીનગર જિલ્લાઓમાં ધીમી ધારે હળવા સ્વરૂપ અને ઝાપટા સ્વરૂપે મિત્રો વરસાદની છે એમ મિત્રો આગાહી અત્યારે હાલ ખાસ કરીને ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે મિત્રો આપણે જો વધુ માહિતી મેળવીએ તો હવામાનને લઈને તો મિત્રો ખાસ કરીને હવે ચોમાસાને લઈને પણ અત્યારે મહત્વપૂર્ણ સમાચાર. આપણે મિત્રો ભારતના મેપને લઈને પણ અત્યારે ખાસ કરીને વાતચીત કરશું, શું ભારતના કયા કયા રાજ્યમાં વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. મિત્રો હવે તમે જોઈ શકો છો ખાસ કરીને જેમાં ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી પણ ભારતના તમામ રાજ્યોને લઈને વરસાદની આગાહીને લઈને મેપ છે તે જાહેર કરી દેવામાં આવ્યા છે. જેમની અંદર મિત્રો અત્યારે બંગાળની ખાડીના ખાસ કરીને બાંગ્લાદેશ લાગુના ઉત્તરીય પ્રદેશના ભાગોના ખાસ મિત્રો હવાનું હળવું દબાણ જોવા મળી રહ્યું છે, જેના કારણે પૂર્વીય ભારતના મિઝોરમ, અરુણાચલ પ્રદેશ, ત્રિપુરા લાગુના વિસ્તારોની અંદર અમુક ભાગોમાં તો મિત્રો ભારે વરસાદ, અતિ ભારે વરસાદની પણ અત્યારે હાલ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જેમાં દક્ષિણ ભારતના પણ કેટલાક તમિલનાડુ છે, કર્ણાટક છે લાગુના પંથકોમાં મિત્રો જેમાં અતિ ભારે વરસાદને લઈને પણ ઓરેન્જ એલર્ટો આપી દેવામાં આવ્યા છે. જોકે મિત્રો આપણા ગુજરાતની અંદર વાત કરીએ તો હજી પણ આવનારા દિવસોની અંદર મિત્રો વરસાદને લઈને પણ અત્યારે વોર્નિંગ છે તે આપી દેવામાં આવી છે. પરંતુ જે મિત્રો દક્ષિણ ગુજરાતના પણ અરબી સમુદ્રના જે ભાગો છે, લક્ષદ્વીપ લાગુના વિસ્તારો છે, આ સાથે મિત્રો બંગાળની ખાડીને લઈને આંધ્રપ્રદેશ, તામિલનાડુ સાથે સાથે પશ્ચિમ બંગાળ, ખાસ કરીને મિત્રો બિહાર છે, ઝારખંડ સહિતના જે ભાગો છે ત્યાં ભારે વરસાદને લઈને પણ મિત્રો હવામાન વિભાગે મિત્રો આગાહી દર્શાવવામાં આવી છે. જેમાં મિત્રો ખાસ કરીને 9 તારીખના દિવસે પણ તમે જોઈ શકો છો, ખાસ કરીને ભારતના જે રાજ્યો છે તેમાં મિત્રો અત્યારે શું છે નવા જૂનીના અહેસાસો. સાથે મિત્રો 10 તારીખથી પણ તમે જોઈ શકો છો અમુક દક્ષિણ ગુજરાતના ભાગો છે ત્યાં પણ મિત્રો, દક્ષિણ ભારતના ભાગો છે ત્યાં પણ વરસાદની તીવ્રતા જોવા મળી શકે છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો જે રીતે કે મિત્રો 10 તારીખના રોજ કેરળના લાગુ વિસ્તાર છે, આ સાથે મિત્રો અતિભારે વરસાદને લઈને પણ અત્યારે એલર્ટો આપી દેવામાં આવ્યા છે. મિત્રો 9 તારીખના રોજ પણ ધીમે ધીમે ફરી એકવાર ભારતના અન્ય રાજ્યોની સાથે મિત્રો ચોમાસાની ગતિવિધિ છે તે અરબ સાગર અને બંગાળની ખાડીના રાજ્યો ઉપર વધે તેવી સંભાવના જોવા મળી રહી છે. આ સાથે જ મિત્રો હવામાન વિભાગે પણ મિત્રો ખાસ કરીને આવનારા કલાકો માટે કેવી વરસાદની આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગે પણ મિત્રો ખાસ કરીને આવનારા ખાસ કરીને દિવસો એટલે કે મિત્રો 9થી લઈને 12 તારીખના રોજ પણ ગુજરાતની અંદર કઈ પ્રકારની વોર્નિંગ આપી નથી, એટલે કે મિત્રો ગુજરાતમાં કોઈ ભારે વરસાદની વોર્નિંગ નથી, પરંતુ કચ્છના વિસ્તારો ઉપર સાથે ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, સૌરાષ્ટ્ર, ભાવનગર, અમરેલી, જૂનાગઢથી લઈને મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર મિત્રો તડકા જેવો માહોલ જોવા મળી શકે છે. સૂકું વાતાવરણ રહેશે, ડ્રાય વેધર જેવી આગાહી પણ હાલ અત્યારે દર્શાવવામાં આવી રહી છે. એ રીતનું મિત્રો હાલ અત્યારે ગુજરાતનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો જે રીતે ખાસ કરીને મિત્રો સમગ્ર ગુજરાતમાં મિત્રો અત્યારે વરસાદની ગતિવિધિ અત્યારે નહિવત રહેશે તેવું અત્યારે હવામાન વિભાગે જણાવ્યું છે. પરંતુ હવે પછી આપણે અરબી સમુદ્રની અંદર આગામી દિવસોમાં જે વાવાઝોડાને લઈને સમાચાર આવી રહ્યા છે સામે, તેમના વિશે વાત કરીએ તો અરબ સાગરની અંદર આગામી દિવસોની અંદર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ ખૂબ જ મજબૂત બને તેવી સંભાવના છે. ડીપ ડિપ્રેશનમાંથી ખાસ કરીને મિત્રો ડીપ ડિપ્રેશન કેટેગરીમાંથી પસાર થઈને સિવિયર સાયક્લોનમાં ફોર્મની અંદર કન્વર્ટ થશે, એટલે કે સીએસમાં કન્વર્ટ થશે. સાથે મિત્રો તમે જોઈ શકો છો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ તરફથી પણ મિત્રો આવનારા દિવસોની અંદર વરસાદ અને મિત્રો વાવાઝોડાની આગાહી પણ સામે આવી છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે વરસાદ ખાસ કરીને મિત્રો વાતાવરણમાં સતત ફેરફાર થશે અને ઓક્ટોબર મહિનામાં અંબાલાલ પટેલે જણાવ્યું છે કે મિત્રો ખાસ કરીને 9થી 12 ઓક્ટોબરની વચ્ચે અરબી સમુદ્ર અને મિત્રો ખાસ કરીને એક વરસાદી સિસ્ટમમાં સક્રિય થવાના ભાગરૂપે અત્યારે બીજી તરફ મિત્રો 16થી લઈને 22 તારીખના રોજ પણ મિત્રો અનેક ભાગોની અંદર મિત્રો ભારે વરસાદની સંભાવના હવામાન વિભાગે છે એ વ્યક્ત કરી છે. અને મિત્રો ઓક્ટોબર મહિનાની અંદર મિત્રો વાવાઝોડું બનવાની પણ અત્યારે શક્યતા છે અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. આમ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી મિત્રો આવનારા 16 તારીખથી લઈને મિત્રો કહી શકાય કે 22 ઓક્ટોબરની વચ્ચે પણ ગુજરાતના કેટલાક ભાગોની અંદર મિત્રો ભારે વરસાદની આગાહી સાથે મિત્રો કહી શકાય કે ચોમાસું વિદાય તરફ ગુજરાતમાં આગળ વધતું હોય એવા પણ હાલ સમાચાર મળી રહ્યા છે. ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને માવઠાની પણ હવે આગાહી દર્શાવવામાં આવી રહી છે. માવઠું ગુજરાતની અંદર મિત્રો થાય તેવી પણ અત્યારે સંભાવના જોવા મળી રહી છે. તમે મિત્રો ખાસ કરીને અત્યારે જોઈ શકો છો તે રીતે અત્યારે ગુજરાતનું વાતાવરણ ફરીથી એકવાર મિત્રો વરસાદી જેવું જોવા મળી શકે છે તેવી હાલ અત્યારે આગાહી દર્શાવવામાં આવી રહી છે. તે જ રીતે મિત્રો ખાસ કરીને તમે જોઈ શકો છો વરસાદની માત્રાને લઈને ભારતને લઈને ખાસ કરીને ગુજરાત રાજ્યમાં મહત્વપૂર્ણ છે, કારણ કે અરબી સમુદ્રને લઈને મિત્રો આ ગુજરાત રાજ્ય દરિયાઈ કાંઠે આવેલું છે. અને મિત્રો ગુજરાતની અંદર હવે ખાસ કરીને આગામી દિવસોમાં અતિ ભારેથી લઈને ભયંકર વરસાદની સંભાવના અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. વેધર મોડલના આધારે પણ તમે જોઈ શકો છો ખાસ કરીને મિત્રો અરબી સમુદ્રનું જે વાવાઝોડું છે તે ગુજરાત તરફ ત્રાટકે તો વેધર મોડલે અત્યારે ખાસ કરીને મિત્રો જાહેરાત દર્શાવી છે તે રીતે મિત્રો વરસાદની ગતિવિધિ છે જોવા મળી શકે છે. આ જ કારણે મિત્રો અત્યારે આજુબાજુના બંગાળની ખાડીમાંથી પણ એક સિવિયર સાયક્લોન અરબી સમુદ્રની અંદર મિત્રો રચાય તેવી સંભાવના જોવા મળી રહી છે. અને મિત્રો અત્યારે તમે જોઈ શકો છો એ ખાસ કરીને વેધર મોડલની અંદર મિત્રો એક વરસાદી સિસ્ટમ છે મિત્રો બંગાળની ખાડીમાંથી તામિલનાડુ અને કર્ણાટક કેરળના લાગુના વિસ્તારોમાંથી મિત્રો તમે જોઈ શકો છો ક્રોસ કરીને ખાસ કરીને અરબી સમુદ્રની અંદર આવે અને ત્યારબાદ અરબી સમુદ્રની અંદર આવ્યા બાદ આ સિસ્ટમ છે તે મિત્રો ધીમે ધીમે ઉત્તરીય અરબી સમુદ્રની અંદર ધકેલાય તો મિત્રો ખાસ નવાઈ નથી. અને મિત્રો આ પહેલાં પણ અરબી સમુદ્રની અંદર જે મિત્રો અત્યારે તમે જોઈ શકો છો ખાસ કરીને 11 ઓક્ટોબર આજુબાજુ એ પણ એક લો પ્રેશર છે એ દક્ષિણી ગુજરાત તરફ આવશે. અને મિત્રો એ સમયગાળા દરમિયાન ખાસ કરીને દક્ષિણી ભારતના લાગુ વિસ્તાર છે ત્યાં ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી આ વાવાઝોડું પહોંચી જશે, મજબૂત થાય, પરંતુ મિત્રો તેમની અસરોના ભાગરૂપે અત્યારે ઓછી શક્યતા જોવા મળી રહી છે. સિસ્ટમની અસરોના કારણે મિત્રો અત્યારે ખાસ કરીને ઓમાન દેશ તરફ આવે વરસાદી સિસ્ટમ ફંટાય અને ત્યારબાદ બંગાળની ખાડીમાંથી મિત્રો એક વરસાદી સિસ્ટમ છે તે અરબી સમુદ્રની અંદર પણ આવે અને ભારતના તામિલનાડુ છે, કેરળ છે, કર્ણાટક ભાગોમાં ક્રોસ કરીને આવી શકે છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો 18 તારીખના આજુબાજુ પણ મિત્રો આ સિસ્ટમ વાવાઝોડાના ફોર્મની અંદર કન્વર્ટ થશે અને ત્યાં ત્રાટકવા માટે તૈયાર બેઠી હોય તેવા સમાચાર.